હા હેલો નમસ્કાર, હું છું ભરત સર. વિજ્ઞાનની અંદર 6 ચેપ્ટર ન કરીએ તો પણ પૂરા માર્ક્સ આવે એવો મેં વિડીયો બનાવ્યો હતો. બહુ બધો રિસ્પોન્સ એ વિડીયો ઉપર મળ્યો અને હવે હું તમને કહેવા જઈ રહ્યો છું કે સ્ટાન્ડર્ડ મેથ્સની અંદર એવા 6 ચેપ્ટર કે જે તમે ન કરો તો બી, સી અને ડીની અંદર તમે પૂરા માર્ક્સ લાવી શકો. તો એવા કયા ચેપ્ટર છે એ ખાસ બતાવું છું, બટ યાદ રાખો કે તમારી કેપેસિટી અનુસાર કામ કરવાનું છે. એમ લાગે કે સાહેબ આખા વર્ષ દરમિયાન તૈયારી તો થઈ છે, બટ હવે ઓછા સમયની અંદર મેક્સિમમ માર્ક્સ અગર કવર કરવા હોય તો એવું શું કરવું પડે કે જેના દ્વારા આપણે લાવી શકીએ? તો એના માટે તમને એવા 6 ચેપ્ટર બતાવું છું કે જેની અંદર તમે પૂરા માર્ક્સ કવર કરી શકો. બટ હા, હું જે આપું એ 6 ચેપ્ટરમાંથી થાય કે તમને એ ચેપ્ટર મારા કેન્સલ કરેલું ચેપ્ટર તમને આવડતું હોય તો તમે તમારી પેટર્ન અનુસાર થોડા ઘણો ફેરફાર તમે કરી શકો છો. કદાચ એવું બી થશે કે તમે આ 6ની જગ્યાએ જો અગર તમારી પોતાની યુનિક પેટર્ન બનાવશો તો 4 યા 5 ચેપ્ટર કદાચ તમે ન કરો તો ચાલુ એવું બની શકે, તો એ કરજો. અને એના સિવાય હજી કહું કે કેન્સલ કરેલા ચેપ્ટરમાંથી અમુક દાખલા એમ લાગે કે સાહેબ આ ઇમ્પોર્ટન્ટ છે, કોઈ ચેપ્ટરમાંથી 5 દાખલા, કોઈમાંથી 7 8 એવા દાખલા હોય કે જે તમે કરો તો શાયદ થઈ શકે છે કે એમાંથી પૂછાઈ શકે, તો એ તમને એક એક્સ્ટ્રા બેનિફિટ રહેશે. મતલબ જે કહેવાય ને કે થોડા ઘણું જે અહીંથી રિસ્ક ઊભું થાય છે એ રિસ્ક તમારું કેન્સલ થઈ જશે. અને એવું નહીં વિચારતા કે રિસ્ક હે તો ઇશ્ક હે, અહીંયા ઇશ્ક નહીં કરવાની, અહીંયા માર્ક્સ લાવવાના છે. હા ને, એટલે એટલું બધું નહીં વિચારતા. આપણી ટાર્ગેટ 24ની સિરીઝ શરૂ થઈ ગઈ છે અને આની અંદર તમને મેથ્સ, સાયન્સ, ઇંગ્લિશ, એસએસ આ વિષયના તમને વિડીયો આપવાના પણ શરૂ થઈ ગયા છે અને ડેઇલી ટુ ડેઇલી એક એક વિડીયો આવે છે અને અમેઝિંગ લેવલ ઉપર તૈયારી થાય છે. તમને બધા એમસીક્યુ અમે સમજાવીએ છીએ અને એ સમજાવ્યા બાદ એના કાઉન્ટર સવાલ બી અગર પૂછાવાના ચાન્સ હોય તો એ પણ ક્લિયર કરાવીએ છીએ. હવે સમજી જાઓ કે તમને લગભગ લગભગ 2000થી વધારે એમસીક્યુનું સોલ્યુશન અને એ બી વિડીયો સોલ્યુશન તમને આપવાના છીએ, માટે ખાસ એનો લાભ લેજો અને મેક્સિમમ બેનિફિટ જો તમે લીધો તો સમજી લો 24માંથી 24 આવશે એ શ્યોર છે. અને એનાથી વિશેષ હજી આગળ કહું કે ઇન ફ્યુચર જ્યારે 11મામાં આવી જાઓ ત્યારે અમારા તરફથી કોઈ હેલ્પ જોઈએ, ઓફલાઈન ક્લાસમાં આવવું હોય તો ગાંધીનગરની અંદર રહેવા માટેની હોસ્ટેલ, સ્કૂલના એડમિશન વગેરેમાં તમને પૂરી હેલ્પ મળી જશે, ઇવન શ્યોર પણ થઈ જશે. અને જો ઓનલાઈન અભ્યાસ કરવો હોય તો પણ અમારી પાસે અવેલેબલ છે. તો તમે જે સ્કૂલ ટ્યુશન વગેરે જાઓ છતાં એક એક્સ્ટ્રા હેલ્પ તરીકે ઓનલાઈન ક્લાસ લેવા હોય તો એકદમ નોમિનલ પ્રાઇઝની અંદર તમને અમારી પાસે લાઈવ અભ્યાસ કરવા મળશે. બેચોનો સમય પણ એવો હોય છે કે તમે રાત્રે લાભ લઈ શકો, એમાં કોઈ જ વાંધો તમને ક્યાંય નહીં આવે. તો ખાસ તમને કહી દઉં કે એવા કયા ચેપ્ટર છે કે જે તમે ન કરો તો પણ પૂરા માર્ક્સ લાવી શકે. હવે ક્યારેક એવું બી થશે કે તમને એવું લાગશે કે સાહેબ આ સહેલું ચેપ્ટર તમે સ્કીપ કરી દીધું, હા તો કોઈ વાંધા જેવી ચિંતા જેવું છે નહીં. જૈસે કે એક ચોથું ચેપ્ટર, પછી એના સિવાય છઠ્ઠું ચેપ્ટર, એના સિવાય હજી જોવા જઈએ તો સાતમું, આઠમું, નવમું, કેટલા થઈ ગયા છે? 1, 2, 3, 4, 5 અને હજી એક આ 6 ચેપ્ટર. બોલો, આ 6 ચેપ્ટર ન કરો તો પણ પૂરા માર્ક્સ આવે. જરા ચેક કરો તો અહીંથી તમારે કેટલા પ્રશ્નો કરવાના છે? 5, તો ગણો 2, 1, 3 અને 4 અને 5. હવે કોઈને એવો વિચાર આવે કે સાહેબ તમે તો આ સ્કીપ કરી નાખ્યું. હા, સ્કીપ કર્યો છે, બટ અહીંથી તમે પ્રમેય કરી લેજો. આ પ્રમેય કરવાનો ખાસ, જેથી અહીંયા અગર કોઈ તમને પ્રશ્ન થોડા ઘણો બી અગર હેરાન પરેશાન કરે તો તમે એ જે કહેવાય ને, શું કહેવાય ને, અવેજીમાં હોય કે જેથી તમને હેલ્પ કરશે. આટલી વસ્તુ ખાસ ધ્યાન રાખજો. અને તમારી કેપેસિટીથી વધારે માર્ક્સ લાવવા હોય તો આ સ્માર્ટ વર્ક કરશો તો હેલ્પ મળી જશે. હજી વાત કરીએ સેક્શન સીની અંદર તમારે કેટલા પ્રશ્નો લખવાના? 6. તો 2, 2, 4, 2, 6. પણ 6માંથી 6 લખવા પડશે. અત્યારે 9માંથી 6 લખવાના છે, તો થોડું રિસ્ક છે. એ રિસ્ક જો તમારે ઓછું કરવું હોય તો તમે શું કરી શકો છો? તો જુઓ, અહીંયા સમાંતર શ્રેણીમાંથી તમને 2 દાખલા કરવા કીધા છે અને યામ ભૂમિતિના દાખલા મેં અહીંયા કેન્સલ કરેલો છે. તો યામ ભૂમિતિના દાખલાઓમાં આખું ચેપ્ટર કરવા નહીં જાઓ. એની અંદર જે કોન્સેપ્ટ છે કે ગુણોત્તર વિભાજન શોધો યા ગુણોત્તર જે વિભાજન બિંદુ છે એના યામ શોધો, તો એવા પ્રકારના દાખલા છે આખી બુકમાં જે કંઈ 5-7 દાખલા શોધી અને imp જે દાખલાઓ તમને ક્યાંયથી મળ્યા હોય અથવા આપણી ચેનલ ઉપરથી જે મેં આપેલા હોય એ જોઈ જુઓ અને એટલા કરી લો, તો થઈ શકે કે બીજે ક્યાંય તમને વાંધો પડશે તો શાયદ એ તમને હેલ્પ કરશે. એનાથી વિશેષ હજી અગર કહું તો બીજો એક દાખલો અહીંથી તમને પૂછાય છે વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ. એની તો હું એવી જ સલાહ આપી કે ન કરો તો બહેતર છે. રીઝન એક તો આકૃતિઓવાળા દાખલા અને બહુ જ લાંબા દાખલા, ગણતરી મોટી, ગુણાકાર મોટા. પણ છતાં લાગે કે નહીં સાહેબ મને તો એ મસ્ત ફાવી ગયું છે, તો એ પણ કરી લેજો. અને હજી એક દાખલો અહીંયા તમારો છે સંભાવનામાં, તો એ તો તમે કરશો. અચ્છા, તો હજી તમારી પાસે એક પ્રશ્ન એક્સ્ટ્રા પણ છે. વાવ, અચ્છી બાત હે. તો અહીંયા તમને વધારે ચિંતા જેવું નહીં રહે. હજી વાત કરીએ કે વિભાગ બી, તો કેટલા આવશે? ટોટલ લખવાના છે 9 પ્રશ્નો છે. કેટલા? 14. તો 9 ક્યાંથી થશે? 2, 2, 4, 1, 5, 1, 6, 1, 7, 1, 8 અને 1, 9. 9 પ્રશ્નો થઈ ગયા, તમારે નવે નવ લખવાના છે. બટ બ્લુ પ્રિન્ટની અંદર નાનો સરખો થોડો અગર ક્યાંય ચેન્જીસ કરે, કારણ કે બોર્ડવાળા ચોખ્ખું લખીને આપે છે કે આ જે તમને બ્લુ પ્રિન્ટ આપી, જે પેપર આપ્યું એની અંદર આ માળખું છે. અન્ય ટીચર્સ, અન્ય કોઈ મોડરેટર પેપર સેટ કરે તો થોડા ઘણો માઇનર એની અંદર ફેરફાર પોસિબલ છે. અથવા થઈ શકે છે કે તમે આ દાખલો ધારો કે પહેલા ચેપ્ટરનો કર્યો, પણ સમજી લો કે એ વખતે એવી કંઈ ગરબડી થઈ ગઈ કે પહેલા પાઠનો દાખલો તમને નથી આવડતો, અથવા એવો કોઈ વિચિત્ર દાખલો પૂછી નાખ્યો તો તમને નથી આવડતો, તો થઈ શકે કે એની અંદર થોડું રિસ્ક ઊભું થશે. એ રિસ્કને ટાળવા માટે તમે શું કરી શકો ખબર? દ્વિઘાત સમીકરણની અંદર તમારી પાસે બે પ્રશ્નો છે, તો પોસિબલ એવું હોય તો ટ્રાય કરો કે આના અમુક દાખલા તમે કરી લો. એની અંદર જો ચેપ્ટર 2ની અંદર તમને આ દાખલાઓ જો આવડે છે ઉકેલ શોધતા, શૂન્ય શોધવાવાળા, તો પોસિબલ છે કે અહીંયા તમને સાદુરૂપ આપવામાં વાંધો નહીં પડે. અવયવીકરણના દાખલા, તો એની અંદર એક અવયવીકરણનો ટોપિક અને એક વિવેચકવાળો કરી લો, અને જે બાકી ગણતરીઓ નાની છે, એકદમ નાની ગણતરીવાળા દાખલા એવા કરી લો, તો થઈ શકે છે કે તમને અવેજીમાં એ કામ લાગશે. એના સિવાય ત્રિકોણમિતિનું ચેપ્ટર મેં અહીંયા કેન્સલ કરાવ્યું છે, બટ એની અંદર જે ખાસ આઈએમપી દાખલા છે કે સીધા કિંમતો મૂકો, એકદમ નનચુક સાદુરૂપ આપો એટલે સીધો જવાબ, તો એવા પ્રકારના દાખલા જે 7 8 10 એક દાખલા હોય એટલા કરી લો, તો તમને શું અહીંથી થશે ખબર કે કોઈ જગ્યાએ અમે અગર તમે ત્યાંથી લટકો તો ત્યાં આવીને તમે ટકી શકો, બરાબર? એટલે એવું નહીં વિચારતા કે 7 કે 6 ચેપ્ટર મેં કેન્સલ કરાય એટલે બિલકુલ કેન્સલ, એને અડવાનું જ નહીં, એને અડીશું તો પાપ થશે, એવી વાત નથી. બટ થોડું સ્માર્ટ વર્ક જો કરવું હોય તો આ પેટર્ન તમે અનુસરશો તો બહુ ઓછી મહેનતે સારું રિઝલ્ટ આવશે. હવે કોઈને લાગતું હોય કે સાહેબ ઇન ફ્યુચર, તો ઇન ફ્યુચરની ચિંતા જરૂર બધાને હોય, બટ અત્યારે સમય ઓછો છે, આખું વર્ષ જો મજૂરી નથી કરી અને અથવા કરી છે વેલ એન્ડ ગુડ, તો હવે સમય ઓછો છે, એની અંદર આવી રીતે રિવિઝન કરવામાં તમને મેક્સિમમ હેલ્પ મળશે. કારણ કે બધું ખાવા જઈએ એના કરતાં એવું ખાઓ કે જે આપણે ધરાઈ રહીએ અને આપણને પૂરી શક્તિ એમાંથી મળી રહે. તો આ વાતનું ધ્યાન રાખીને પ્રોપર કામ કરી લેજો, બરાબર? અને આપણો ક્રેશ કોર્સ ચાલુ છે ઓલરેડી, એના બધાના રેકોર્ડિંગ પણ અવેલેબલ છે. જો જરૂર જણાય કોઈ સ્પેસિફિક ટોપિકની અંદર તકલીફ છે, હવે આખું જોવા જશો તો નહીં પૂરું પડે, અને અત્યારે ક્રેશ કોર્સની અંદર આખા સિલેબસમાં જોડાવાનો કોઈ મતલબ બી નથી, કારણ કે ઓલમોસ્ટ અડધા સુધી તો પહોંચી ગયા જે દિવસે વિડીયો બનાવી રહ્યો છું એ દિવસે. એટલે તમે ધારો કે એન્ડ પોઈન્ટ ઉપર જોઈ રહ્યા છો, એક્ઝામ દરમિયાન તમને કોઈ સ્પેસિફિક ટોપિકની અંદર હેલ્પની જરૂર છે તો તમને ક્રેશ કોર્સ બહુ જ હેલ્પ કરશે અને એની પ્રાઇસ 90%થી વધારે ડાઉન રાખેલી હશે. અત્યારે સમથિંગ એની પ્રાઇસ છે જીએસટી સાથે, ઓલ ટેક્સીસ સાથે કંઈક 1180 રૂપિયા, 79 રૂપિયા. એમાં 90% તમે ડિસ્કાઉન્ટ સમજો, બે આંકડા સુધીની પ્રાઇસ હશે, એનાથી વિશેષ નહીં હોય. તો એની અંદર ચોક્કસ જોડાજો, કારણ કે સર્વર કોસ્ટ વગેરે છે એના માટે તમારી પાસેથી પ્રાઇસ લઈએ, બાકી એની જરૂર નથી, કારણ કે ફ્રીમાં તમે લાભ લઈ શકો, બટ ફ્રીમાં 100% નથી આપી શકતા. સો પ્લીઝ તમે આનો ચોક્કસ લાભ લેજો, ઓકે? અને છેલ્લે ખાસ એટલું કહીશ કે સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ચાલુ રાખજો. વિડીયો એમ લાગ્યો હોય કે નહીં કંઈક વેલ્યુ એડ થઈ છે તો લાઇક જરૂર કરજો અને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન ચાલુ રાખજો, કારણ કે સેક્શન એની અંદર કોઈ શોર્ટકટ નથી, એની પ્રોપર તૈયારી કરવી જરૂરી છે અને એના માટે તમને અમે ડેલી ટુ ડેલી હેલ્પ કરી રહ્યા છીએ, એટલા માટે સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન ચાલુ રાખજો અને મેક્સિમમ તારા ભાઈબંધો અહીંયા જોડાય એવો પ્રયત્ન કરવા માટે રિક્વેસ્ટ છે. Thank you so much, bye.